એમ્બ્રોઈડરી, ટેક્સટાઇલ અને અન્ય બિઝનેસવાળાઓ માટે ખાસ જાણવા જેવી એક વાત લઈને આવ્યો છું. જય માતાજી, બાપા સીતારામ. હવે આપણે એક વિડીયો બનાવ્યો હતો ને એમ્બ્રોઈડરી વિશેનો, તો કાલે મારી પાસે એક મિત્ર આવ્યા હતા પૂછવા માટે, સજેશન લેવા માટે કે મારે નરેશભાઈ મશીન મેં વેચી નાખ્યા છે અને 6 મહિનાથી હું ભાડું ભરું છું. તો મને એમ થયું કે લાવો આ ભાઈને માટે પણ આવા મારા કેટલા ઘણા એમ્બ્રોઇડરીમાં આવતા ભાઈઓ અને એમ્બ્રોઇડરી ચલાવતા ભાઈઓ પણ આવો ભાડું ભરતા છે એવું મને કાલની વાત ઉપરથી લાગ્યું. એટલે પાછું આજે મને એમ થયું કે આજે હું પણ બે શબ્દ કહું અને બધાને જુઓ, તમે મશીન લાવતા હો તો પહેલાં પ્લાનિંગ કરી રહો કે આટલા સમયમાં લોન આ વગેરે જે કંઈ ટાઈમિંગ લાગશે એ ટાઈમિંગનું પહેલાં વિચાર કરી લેજો અને પછી જ તમે મશીન લખાવો. કેમ કે તમે મશીન લખાવી નાખશો, અત્યારે હાલમાં મારી પાસે ઘણા એવા લોકો છે કે જે ભાડું ભરી રહ્યા છે અને બબે ત્રણ ત્રણ મહિના, ચાર ચાર મહિના સુધીના ભાડા ભરે છે. કાલના જે ભાઈ આવ્યા હતા એના 6 મહિનાનું ભાડું ભર્યું અને મને પૂછવા આવ્યા હતા કે મારે મશીન લેવું છે તો કયું મશીન લેવું જોઈએ. એટલે મને એ ભાઈને મેં એને સજેસ્ટ કર્યું કે ભાઈ તમે જો તમારા ગ્રુપમાં 250ના મશીન જાજા હાલતા હોય તો તમારા ગ્રુપમાં જે તમને સપોર્ટ કરતા હોય, તમને જેની ઉપર વિશ્વાસ હોય એ પ્રમાણે તમે મશીન લાવજો. કોઈ 23,400ના મશીન જો તમે લાવો તો તમારા ગ્રુપમાં વધારે પડતા એ મશીન હોય તો 23,400ના મશીન લાવો. પણ મતલબ કે તમારા ગ્રુપમાં તમને જ્યાંથી સપોર્ટ મળે એમ હોય એ, અને પ્લસ કે જ્યારે આ ભાડાની વાત છે ને, એવું ઘણા લોકો છે કે જે બે મશીનનું પ્લાનિંગ હોય, અત્યારે હાલ લેતા હોય, બુકિંગ કરાવ્યા હોય અને 4 મશીનનો ગાળો રાખે છે. તો મારું બધા ભાઈઓને એક વિનંતી છે કે તમે બે મશીનનું પ્લાનિંગ છે તો તમે એક વર્ષ સુધી તમે બીજા બે મશીન ન પણ લાવી શકો પરિસ્થિતિને અનુકૂળ, તો તમે બે મશીનનું ભાડું ભરી શકો તેવી સક્ષમતા હોય, તમે નવો નવો બિઝનેસ સ્ટાર્ટઅપ કરતા હો તો તમને સમજો કે બે મશીન જ તમે અત્યારે પ્રોગ્રામ બનાવ્યો હોય અને 4 મશીનનું ભાડું ભરશો તો તમને એવું ખાસું એવું નુકસાન થાય કે ભાઈ 4 મશીનનું પ્લાનિંગ કરો છો કંઈ વાંધો નહીં, પણ એ તમે વરસ દિવસ પછી જે ખર્ચો થશે ને એ ખાલી ફેરવવાનો જ થશે. પણ જો તમે વધારે પડતું ભાડું ભરશો તો તમારા હાથમાં જે નફો થવો જોઈએ એ થશે નહીં. એટલે મારું તમને બધાને એક જ કહેવાનું છે કે એડવાન્સ તમે ભાડું પણ નહીં ભરતા, કેમ કે આ ધંધામાં છે ને કમાણી છે, પણ એટલું બધું તમે ભાડું ભરશો ને તો તમારી પાછળ જે નફો વધવો જોઈએ ને એ તમને નહીં બેસે. એટલા માટે તમને હું બધા લોકોને, એમ્બ્રોઇડરીમાં આવતા લોકોને કહું છું કે બે મશીનનું પ્લાનિંગ હોય તો બે મશીનનો જ ગાળો ગોતજો, ચાર મશીનનો ગાળો નહીં ગોતતા. ચાર મશીનનું પ્લાનિંગ પછી તમે ફેરવવાનો એટલો ખર્ચો નહીં થાય એટલું તમે ભાડું ભરી દેશો. અત્યારે હાલમાં જ મારી પાસે ઘણા લોકો એવા છે કે જે 2, 3 3, 4 4 મહિનાના ભાડા ભરી ચૂક્યા છે. અને એક ભાઈ તો કાલે જે મને મળવા આવ્યા હતા, 6 મહિનાનું ભાડું, એને લોનનું થોડુંક અટવાઈ ગયું હોય, ક્યારેક કંપનીવાળાનું લેટ થાય. એ આ બધું એક બહારથી આવતી મશીનરી છે, એટલે એ આપણા ટાઈમ ટેબલ પ્રમાણે ન પણ આવે. આજે સમજો લોનનું કામ છે એ મતલબ બેંક લેવલે કામ હોય, એટલે એ પણ આપણે ક્યારેક ન પણ થાય આપણે જે ધાર્યું હોય એ પ્રમાણે. તો એના કારણે આપણે જે માનો કે 60, અત્યારે હાલમાં 50,000થી લઈને 70,000 સુધીના ભાડા ભરીએ છીએ, તો એ રેટ અત્યારે બધાને પોસાય નહીં. સમજો કે તમે 4 મહિના ભાડું ભરો, 50,000 હોય તો પણ 2 લાખ રૂપિયા જેવું ભાડું થઈ જાય, બરાબર? તો હવે તમે પ્લસ કે આજે 50,000માં તમે બે મશીનનું પ્લાનિંગ હોય તો એની જગ્યાએ તમે ચાર મશીનનું પ્લાનિંગ હોય પણ તમે બે અત્યારે લાવો અને બે પછીથી લાવવાના હો, તો 25,000 રૂપિયામાં બે મશીન ચાલતા હોય, બરાબર? આમ અત્યારે હાલમાં તો 50,000ના થાય, એમાં 25 25નું એક થયું, તો ખરેખર તમે 25,000 રૂપિયા ભાડું પોસાય એવું પીરિયડ હતો, બરાબર? પણ અત્યારે જો કારીગરનું, લેબરનું બહુ અત્યારે શોર્ટેજ છે, બરાબર? તો મારું એવું કહેવું છે તો તમે ભાડા માટે જ બધાને મેન તો મેં આજે ખાસ ભાડું જે લોકો ભરે છે ને એ લોકો માટે જ મેં આજે કે ભાઈ બે મશીનનું પ્લાનિંગ હોય તો બે જ મશીન લાવો અને બે મશીનની જગ્યા રાખો, બે મશીનની પણ જગ્યાઓ મળે છે, બરાબર? તો મારું એટલું બધાને કહેવાનું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મિત્રો, મેં જે આ વાત કરી છે તમને બધાને, તમને મારી વાત એમ્બ્રોઇડરીવાળા ભાઈઓને તો ખાસ, ટેક્સટાઇલમાં કોઈ પણ જે આવતા હોય એ ભાઈઓને માટે ખાસ, તમને મારી વાત પસંદ આવી હોય તો આ મારો વિડીયો ખૂબ લાઈક, શેર અને કોમેન્ટ કરજો. તમને તમારી પાસે પણ કંઈ સજેશન હોય તો મને આ સજેસ્ટ કરજો, તો હું પણ, તમે ન કહી શકતા હોય તો હું તમારે ત્યાં થકી હું મને પર્સનલ મારો નંબર પણ હું આપું છું, તો તમને જે કાંઈ સજેસ્ટ હોય તો મને સજેસ્ટ કરજો, તો તમે ન કહી શકતા હોય તો હું કહી દઈશ, બરાબર? Thank you.